નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ભુજમાં હિલ ગાર્ડન પાસે એક વિચિત્ર અકસ્માત થયો. તેમાં એક કાર ડિવાઈડર ઉપર કૂદીને ઝાડ ઉપર લટકી ગઈ હતી. ચાલકે સ્ટીરિંગ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. સારી વાત એ રહી કે આ અકસ્માતમાં કાર ચાલક સહિત કોઈને પણ ઈજા થઈ નથી, પણ લોકોએ ઝાડ પાસે અટકેલી કાર જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.